સિહોરના ગૌતમેશ્વર તળાવના ઉપરવાસના ભાગે ભારે વરસાદ થતાં ગૌતમેશ્વર તળાવ ફરી છલકાયું છે. તળાવના 15મી વધુ દરવાજા ખુલતા નદીમાં પૂર જેવું પાણી આવ્યું હતું. સિહોરના એક ડોક્ટરની કાર પણ પાણીમાં તણાઈ હતી. નગરપાલિકાનો સ્ટાફ સલામતી માટે સ્થળ ઉપર પહોંચી ગયેલ, કોઈ નુકસાન થયેલ નથી. સિહોર રાજકોટ હાઈવે ઉપર પાણી ફરી વળ્યા હતા, પણ હાલ સ્થિતિ સામાન્ય છે. વાહન વ્યવહાર પણ ચાલુ છે.
ઠાકોર 15 બાયણા ખુલ્યા છે, એવું શક્ય હોય તો અહીં આવી જાઓ ને.
અહીંયા ગૌતમેશ્વર ક્યાં બોલાવો?
અહીં આપણે થાણા ચોકડીએ.
5 વાગ્યા પહેલાના 2000 તો આવી
રોડ અત્યારે લેવો પડે.
હમણાં પાણી આવ્યું કુમાર.
હવે આ બધા વાહન તો પડી રહેવાનું.
આ લેવલે થતું જ પાણી. આ બોટ લેવલે પાણી થતું, આની પેલા ઓવરફ્લો.
સારું છે, હું અહીં બપોર પછી નીકળવાનો હતો, હલવાય છે.
ઓછું છે હમણાં જે આવ્યું ને એટલે બે જણા
આપણે પબ્લિકમાં અસર બતાવશે. બધું વાહન અહીં
અહીંયા નથી. ઓછું થઈ જાય ને, બહુમાં બહુ અડધી કલાકમાં ઓછું.
પંકજભાઈ, અમારા નાખજો બાબા.
મને 5 વાગ્યા પહેલાના 2000 તો આવી ગયું.
રોડ અત્યારે લેવો પડે.
હમણાં પાણી આવ્યું કુમાર.
હવે આ બધા વાહન તો પડી રહેવાનું.
આ લેવલે થતું જ પાણી. આ બોટ લેવલે પાણી થતું, આની પેલા ઓવરફ્લો.
સારું છે, હું અહીં બપોર પછી નીકળવાનો હતો, હલવાય છે.
ઓછું છે હમણાં જે આવ્યું ને એટલે બે જણા
આપણે પબ્લિકમાં અસર બતાવશે. બધું વાહન અહીં
અહીંયા નથી.
જોવાય છે, આમાં રહી ગયું.
હવે ઓછું થઈ જાય ને, બહુમાં બહુ અડધી કલાકમાં ઓછું.
પંકજભાઈ, અમારા નાખજો બાબા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.